નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 12 ફેબ્રુઆરીના રોજ ભારતીય બુલિયન બજારમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો થયો છે. જો કે સોનાનો ભાવ હજુ પણ 85,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામથી ઉપર છે, જ્યારે ચાંદીનો ભાવ પ્રતિ કિલો 94,000 રૂપિયાથી વધુ છે. રાષ્ટ્રીય સ્તરે 999 શુદ્ધતાવાળા 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 85,093 રૂપિયા છે, જ્યારે 999 શુદ્ધતાવાળી ચાંદીની કિંમત 94,400 રૂપિયા પ્રતિ કિલો છે. આઈબીજેના જણાવ્યા મુજબ 11 ફેબ્રુઆરીની સાંજે 916 શુદ્ધતા એટલે કે 22 કેરેટ સોનાનો ભાવ 78,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જે આજે 12 ફેબ્રુઆરીની સવારે ઘટીને 77,945 રૂપિયા થઈ ગયો છે. જ્યારે શુદ્ધતાના આધારે સોનું સસ્તું થયું છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો થયો છે. ભારતના ઘણા મોટા શહેરોમાં સોનાનો ભાવ: મુંબઈમાં 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 86,670 રૂપિયા છે અને 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 79,400 રૂપિયા છે. જ્યારે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 86,820 રૂપિયા છે અને 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 79,550 રૂપિયા છે. જ્યારે કોલકાતામાં 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 86,670 રૂપિયા છે અને 22 કેરેટ સોનાના ભાવ 10 ગ્રામ દીઠ 79,400 રૂપિયા છે. જ્યારે Ahmadavad માં 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 86,720 રૂપિયા છે અને 22 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 79,450 રૂપિયા છે. તો આ હતા આજના સોના ચાંદીના બજાર ભાવ. આભાર.